હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે Surati Khaman બનાવીશું. તો અહીંયા Surati Khaman બનાવવા માટે આપણે ચણાની દાળ લીધી છે. ચણાની દાળને આપણે સરસ એવી ધોઈ નાખશું તો એમાં રહેલો બધો જ ડસ્ટ નીકળી જશે. તો અહીંયા સરસ રીતે ધોઈ નાખી છે અને પલાળવા માટે મૂકી દીધેલી છે. તો હવે જુઓ કે આપણી દાળ સરસ એવી પલળી અને ફૂલી ગઈ છે. તો હવે આપણે એને પીસી લઈએ. તો આ રીતે આપણે મિક્સર જારમાં પીસી લેવાની છે. તો હવે એમાં થોડી મેથી પલાળેલી પણ નાખી છે. તો આમાં મેથી નાખવાનું કારણ એ છે કે આપણા ઢોકળા સરસ એવા જાળીદાર અને ફૂલી અને ડબલ થાય. તો અહીંયા 2 ચમચી દહીં લીધું છે અને થોડું દહીં નાખી પછી આપણે થોડું પાણી પણ નાખ્યું છે. તો હવે આપણે અહીંયા થોડું દરદરું પીસવાનું છે, એકદમ હાવ ઝીણું નથી પીસી નાખવાનું. તો અહીંયા આપણે થોડું દરદરું પીસી લીધું છે ને આપણે એને એક તપેલીમાં કાઢી લઈશું. તો આપણે અહીંયા થોડું દરદરું પીસશું ને તો આપણા જાળીદાર ખમણ જે છે ને એ સરસ એવા થશે અને ચીકણા નહીં થાય. આપણે જેવા બહાર દુકાનમાં મળે છે ને માર્કેટમાં એવા જ આપણે થશે. તો અહીંયા આપણે થોડા આ લીંબુના ફૂલ એડ કરીશું. તો લીંબુના ફૂલ આપણે ખાટું મીઠું અને એકદમ જાળી પડે ને એના માટે નાખેલું છે. બહારથી તમે લાવો છો ને એમાં આપણે આ રીતે જ હોય છે, લીંબુના ફૂલનો જ ઉપયોગ થાય છે. તો અહીંયા આપણે તો એકવાર લીંબુના ફૂલ નાખી અને ખમણ બનાવવાની ટ્રાય કરજો, તો જરૂરથી તમારે માર્કેટ જેવા જ ખમણ બનશે. તો અહીંયા આપણે સરસ રીતે હલાવી લીધું છે અને હવે આપણે આને ઢાંકી અને 4-5 કલાક માટે મૂકી દેવાનું છે, જેથી કરીને આપણો સરસ એવો આથો આવી જાય. તો અહીંયા 4થી 5 કલાક થઈ ગઈ છે અને જુઓ કે સરસ એવો ફૂલી અને ડબલ થઈ ગયો છે ને આથો આપણો એકદમ જાળીદાર આવી ગયો છે. તો આ રીતે આપણે જાળીદાર આથો લાવવો હોય ને તો લીંબુના ફૂલ નાખવાના. લીંબુના ફૂલ નાખી એકવાર તમે ટ્રાય કરજો એટલે આવો જ આથો જાળીદાર આવશે. ઢોકળાનો પણ આ રીતે જ લાવવાનો હોય છે આથો. તો હવે આપણે એમાં થોડું સ્વાદ અનુસાર મીઠું અને થોડી આપણે એમાં ગળ પણ નાખ્યું છે, ખાંડ. ખાંડ આમાં નાખીએ ને એટલે ડબલ ઢોકળા ફૂલીને તૈયાર થાય છે. ત્યાર પછી એમાં આપણે થોડો લીંબુનો રસ અને તેલ નાખેલું છે અને આદુ મરચીની પેસ્ટ. અને હવે આપણે અહીંયા થોડા આપણે સોડા નાખીશું. તો આ રીતે ખાવાના સોડા લીધેલા છે. તો અહીંયા હવે આપણે ફૂલીને જે ડબલ થયો હતો આથો એ આપણે અહીંયા હવે સોડા આવ્યા તો એનાથી પણ વધારે ફૂલશે. તો એટલા માટે આપણે અહીંયા ઢોકળાનો દળ જાડો એવો થશે અને એકદમ જાળીદાર થશે. તો અહીંયા આપણે જે ઢોકળિયું કુકર આવે ને એ મૂકી દીધેલું છે અને એમાં આપણે એક લીંબુનો ટુકડો નાખ્યો છે, જેથી કરીને આપણું તવું અંદરથી કાળું ન પડે. તો હવે આપણે અહીંયા પ્લેટ ગ્રીસ કરી લઈશું અને એમાં આપણે હવે પછી બેટર નાખીશું.
તો આ થેલું આપણું બેટર આમાં એડ કરવાનું છે. તો હવે સરસ એવી ડીશ આપણી ગ્રીસ થઈ ગઈ છે. આપણે આ ગ્રીસ કરવાનું કારણ એ છે કે આપણે ઝડપથી અંદરથી ઉખડી જાય એના માટે. તો અહીંયા હવે પ્લેટ આપણે મૂકી દઈશું ને પછી આપણે એમાં બેટર નાખીશું. તો આ રીતે તમે ટ્રાય કરશો ને તો ખમણ તમારા એકવારમાં જ પરફેક્ટ અને સરસ એવા જાળીદાર જ થશે. અને ફૂલ આદુ મરચી નાખજો એટલે બહાર જેવો જ ટેસ્ટ અને સ્વાદ આવશે. તો અહીંયા લીંબુના ફૂલ અને લીંબુ બંને નાખેલું છે એટલે ખાટા મીઠો થઈ અને આથો તૈયાર થઈ ગયો છે સરસ એવો. તો આ રીતે આપણે હવે આખી પ્લેટ ભરી લેવાની છે દળ માટે. તો તમારે અહીંયા ખમણ એવું નથી કે આપણે બહાર જેવા જ જેટલો દળ કરવો, જો એટલો દળ કરવો હોય ને તો તમારે એલ્યુમિનિયમનું એ રીતની પ્લેટ આવે છે તો એ લઈ લેવાની અથવા તો ચોકી લઈ લેવાની. તો અહીંયા આપણે હવે મૂકી દીધા છે અને સરસ એવા કૂક થવા દઈએ ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા આપણે અહીંયા થોડી કેરી લીધી છે અને અહીંયા થોડા મરચાંના ટુકડા લીધા છે. ત્યાર પછી એમાં આપણે ગોળ નાખ્યો છે અને લીલા ધાણા એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને થોડો લીંબુનો રસ નાખી દઈશું અને આ રીતે આપણે મિક્સર ચલાવી લેવાનું છે એટલે આપણે ચટણી ચટપટી તૈયાર થઈ જશે. તો આ ચટણી ખમણ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. તો હવે આપણે આ ચટણીને એક બાઉલમાં કાઢી લઈએ. તો જુઓ છે ને આપણી બહાર જેવી ચટણી તો સરસ એવી તૈયાર થઈને કલર પણ ખૂબ સરસ એવો જ આવ્યો છે. જો બહાર મળે છે ને એવો જ કલર આવ્યો છે આપણો ચટણીનો. તો આ ચટણી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે ખમણ સાથે સરસ એવી મજા આવશે. તો હવે આપણે જોઈ લઈએ કે આપણા ખમણ ચડી ગયા છે. તો જો તમે જોઈ શકો છો જાળીદાર એકદમ ઉપરથી કોપટી આપણી સરસ એવી દેખાય છે, બહાર જેવી જ. કલર પણ સેમ એવો જ આવ્યો છે બહાર જેવો જ. તો હવે આપણે છરીની મદદથી જોયું તો સરસ એવા ચડી ગયા છે અને હવે આપણે ઉતારી નીચે અને પીસીસ પાડી લઈશું. તો અહીંયા આપણે બીજી પ્લેટ પણ થવા માટે મૂકી દઈએ. તો અહીંયા બીજી ડીશને આપણે આ રીતે ગ્રીસ કરી લીધી છે ને એમાં આપણે પાછું બેટર નાખી દઈશું. તો અહીંયા એક જ વખતમાં તમારે બહાર જેવા જ ખમણ થશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને ચટણી એ પણ બહુ જ સરસ એવી ટેસ્ટ થશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે બીજી પ્લેટ પણ ચડવા માટે મૂકી દીધી છે અને આપણે અહીંયા જે પ્લેટ આગળ ઉતારી હતી એને આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું. તો આ રીતે ઓઇલથી ગ્રીસ કરવાથી આપણે ઉપરથી જે ખમણ સૂકા સૂકા લાગે એ નહીં લાગે અને તેલ સાથે આ ખમણ ખાવાની પણ મજા આવે છે. તો અહીંયા આપણે ગ્રીસ કરી અને હવે આપણે એને પીસીસ પાડી લઈશું. તો અહીંયા બીજી પ્લેટ પણ ચડી ગઈ છે. તો સરસ એવી ચડીને તૈયાર થઈ ગઈ છે અને મમ્મીએ નીચે ઉતારી અને મૂકી દીધી છે. તો અહીંયા ત્રીજી પ્લેટ પણ બનાવવા માટે મમ્મીએ મૂકી દીધી છે. તો આપણી બધી જ પ્લેટ એકસરખી ચડી અને બધી જ સરસ એવી તૈયાર થઈ જશે. તો આપણા ખમણ એકદમ સરસ એવા બહાર જ જેવા થઈ જશે. તો અહીંયા આપણે થોડી એવી દાળમાં આપણે 2 કિલો જેટલા ખમણ બનશે. તો આ રીતે આપણે ઘરે ખમણ બનાવી અને એકદમ ઓછા ભાવમાં બનાવી શકીએ છીએ. તો હવે આપણે અહીંયા પીસીસ પાડી લઈએ તો એમાં જુઓ કે સરસ એવો દળ થયો છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા ખમણ બનીને તૈયાર થયા છે. તો છે ને આપણા સરસ એવા ખમણ. તો હવે આપણે જોઈએ કે કેવા સ્પંચી અને જાળીદાર થયા છે. તો જો સરસ એવા પ્લેટમાંથી આપણે ઉખડી પણ ગયા છે. એકદમ આસાનીથી આપણે તાવેથો ફરી રહ્યો છે. તો અહીંયા મસ્ત એવા બન્યા છે અને હવે થોડા ધાણા સ્પ્રિંકલ કરી લઈએ. તો બહાર તો આપણે ધાણા નાખેલા નથી આવતા, પણ આપણે અહીંયા ઘરે બનાવ્યા છે તો આપણે ઘરે બનાવેલા હોય એટલે આપણે અહીંયા સ્પ્રિંકલ કરીએ તો વધારે સારું લાગે. તો સરસ એવો દળ થયો છે અને મસ્ત એવા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. તો એકવાર આ ખમણની રીત જરૂરથી ટ્રાય કરજો અને મસ્ત બનીને તૈયાર થાય છે. જો તોડીને બતાવે તો પણ એકદમ જાળી જાળી થયા છે. તો આ રીતે લીંબુના ફૂલ નાખી અને માર્કેટમાં બનતા હોય છે. તો એકવાર ટ્રાય કરજો અને આ ખાવાની ખૂબ મજા આવશે. તો હવે આ રીતે આપણે ખમણ બધા કાઢી લઈએ પ્લેટમાં અને એના માટે આપણે થોડો વઘાર પણ કરી લઈએ. તો વઘાર કરવા માટે અહીંયા તેલ મૂકી દીધું છે. તો અહીંયા તેલ આવે ને એટલે આપણે એમાં રાઈ નાખવાની છે. તો રાઈ આપણે અહીંયા થોડી વધારે નાખવાની છે. જો વધારે રાઈ હશે ને તો સરસ એવો વઘાર બેસશે અને ટેસ્ટ પણ ડબલ આવશે. તો અહીંયા ઓનલી રાઈથી જ આપણે વઘાર કરવાનો છે, જેથી કરીને આપણે મસ્ત એવા થઈ જાય. ને થોડી આપણે હિંગ નાખી છે અને થોડા લીમડાના પત્તા નાખ્યા છે. તો હવે આ વઘાર અહીંયા રેડી દઈશું આ રીતે. અને આપણે ગ્રીન ચટણી બનાવી છે એટલે આપણે મરચાં એમાં નાખ્યા નથી. તો આ રીતે વઘાર કરી લઈએ એટલે મસ્ત એવા આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. તો જુઓ છે ને આપણા માર્કેટ જેવા જ ખમણ, કલર પણ સેમ એવો જ છે. તો આપણે આ રીતે ખમણ બનીને તૈયાર થઈ ગયા છે ને મોઢામાં પાણી આવી ગયું છે. તો ચટણી સાથે ખમણ આપણે સર્વ કરી લઈએ. તો છે ને એકદમ ટેસ્ટી અને ચટપટા. તો હવે નેક્સ્ટ મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.